Amreli શહેરનો ઠેબી ડેમ બીજી વખત છલકાઈ ગયેલો છે, તો બીજી તરફ રાજુલાનો ધાતરવડી બે ડેમ ઓવરફ્લો થયેલો છે. Amreli જિલ્લામાં હવામાન વિભાગની આગાહી અનુસાર ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા અમરેલીનો ઠેબી ડેમ ઓવરફ્લો થતા ડેમનો એક દરવાજો ખોલવામાં આવેલો હતો. અમરેલીનો ઠેબી ડેમ બીજી વાર છલકાયેલો છે. ઠેબી ડેમના એક દરવાજાને શૂન્ય પોઈન્ટ ત્રણ ફૂટ ખોલવામાં આવેલા છે. ઠેબી ડેમમાં પાણીની આવક થતાં આ દરવાજો ખોલાયેલો છે. ઠેબી ડેમમાં પાણીની આવક વધતા અને ડેમનું લેવલ જાળવવા ડેમના દરવાજા ખોલવામાં આવેલા છે. નીચાણવાળા amreli, પ્રતાપપરા, ફતેપુર, ચાપાથળ સહિતના ગામડાઓને તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવેલું છે. ઠેબીના નીચાણવાળા વિસ્તારોમાં કોઈએ અવરજવર ન કરવા સૂચના આપવામાં આવેલી છે. તો બીજી બાજુ રાજુલાનો જીવાદોરી સમાન ધાતરવડી બે ડેમ પણ ભારે વરસાદના કારણે ઓવરફ્લો થયેલો છે. ધાતરવડી બે ડેમ સો ટકા મોડી રાત્રે ભરાયેલો છે. ડેમ ઓવરફ્લો થવાના કારણે એક દરવાજો ખોલવામાં આવેલો હતો. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોના દસ ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવેલા છે. ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી ગયેલી છે. હાલ ડેમમાં પાણીની આવક સતત શરૂ છે.